કેન્દ્રીય આરોગ્ય મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાએ તેમનું પુસ્તક જન ઔષધિ કે અદ્ભુત મહામહિમ રાષ્ટ્રપતિને અર્પણ કર્યું છે. આ પુસ્તકમાં જન ઔષધિ પરિયોજનાની સિદ્ધિઓ અંગે વાત કરવામાં આવી છે. ડોક્ટર મનસુખ માંડવિયા આ વિશે ટ્વીટ કરી માહિતી શેર કરી હતી. મહત્વનું છે કે જન ઔષધિ પરિયોજનાની સિદ્ધિઓ તદ્દન સંતોષકારક છે. આ યોજનાને સારવારના ખર્ચને લઈને દેશના કરોડો લોકોની ચિંતા તો દૂર કરી છે, પરંતુ તેમનું જીવન પણ સરળ બનાવ્યું છે. આ યોજનાએ ભારતના સામાન્ય લોકોના જીવન પર સીધી હકારાત્મક અસર કરી છે. દેશના 12 લાખથી વધુ રહેવાસીઓ દરરોજ જન ઔષધિ કેન્દ્રોથી દવાઓ ખરીદી રહ્યા છે, તો અહીં ઉપલબ્ધ દવાઓ બજાર કિંમત કરતાં 50થી 90% સસ્તી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.